આ ગંગા નદીના 100 મુખ બતાવ્યા છે. કેટલા? તમને મેં કાલે બી કહ્યું તો આજે પણ કહું છું, ગંગાજીના 100 મુખ છે. આ ગંગાજીના 100 મુખમાંથી અલગ અલગ જગ્યાએથી અલગ અલગ નામથી પ્રવાહિત થાય છે. એમ વિષ્ણુ ભગવાનની પરમ નદી, એનું નામ છે નર્મદા નદી. નર્મદા નદીના 24 મુખ બતાવ્યા છે. જે કોઈ વ્યક્તિ નર્મદામાં સ્નાન કરે એને ડાયરેક્ટ વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. જેમ ગંગામાં સ્નાન કરો અને શિવજી મળી જાય, એમ વિષ્ણુ લોકમાં જવું હોય તો નર્મદામાં સ્નાન કરવું જોઈએ. ત્યાર પછી તમસા નામની નદી છે. તમસા નામની નદીના 10 મુખ બતાવ્યા છે. આ દસે દસ મુખ જે છે એ ભગવાન રામને પ્રાપ્ત કરાવે છે. તમસા નદી, આ તમસા નદીનું વર્ણન વાલ્મીકી રામાયણમાં વિશેષ જોવા મળે છે. ત્યાર પછી તુંગભદ્રા નદી છે. આ તુંગભદ્રા નદી જે છે એના પણ બતાવ્યું છે. સોણભદ્ર નદી, સોરી, સોણભદ્ર નદીના 10 મુખ બતાવ્યા છે. એ બ્રહ્મલોકને પ્રાપ્ત કરવા વાળી છે ને ઈચ્છિત ફળ આપનારી છે. ત્યાર પછી રેવા નદી છે. ઘણા લોકો નર્મદાને રેવા એક ગણે છે, પણ અલગ અલગ છે. રેવા નદીના અલગથી અહીંયા 10 મુખ બતાવ્યા. જેમ નર્મદા નદીના 24 મુખ બતાવ્યા, એમ રેવા નદીના 10 મુખ અહીંયા બતાવ્યા છે. રેવા નદીમાં સ્નાન કરવાથી પણ ભગવાન વિષ્ણુની સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી કાલિંદી એટલે કે યમુનાજી, યમુનાજીના મુખ બતાવ્યા છે. યમુનાજીના કેટલા મુખ છે? તો કે 5 મુખ છે. યમુનાજીમાં સ્નાન કરે એ ભગવાન ઠાકોરજીના શરણને પ્રાપ્ત કરે છે. અહીંયા લખેલું ગોદાવરી નદીના 21 મુખ છે. બ્રહ્મ હત્યા જેવા મોટા પાપને પણ બાળીને ભસ્મ કરી નાખે છે. ગોદાવરીના 21 મુખ બતાવ્યા. આપણે મહારાષ્ટ્રમાં ગોદાવરી નદી, એના કેટલા મુખ છે ભાઈ? તો કે 21 મુખ બતાવ્યા છે શિવ મહાપુરાણમાં. ત્યાર પછી કૃષ્ણવેણી નામની નદી છે. આ કૃષ્ણવેણી નામની નદીના 18 મુખ બતાવ્યા છે. એમાં સ્નાન કરવાથી પણ વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. કેટલી સરસ મજાની આપણા તીર્થોનું કેટલું મહત્વ બતાવ્યું છે સાહેબ. જે તીર્થ પાસેથી નીકળો ને સ્નાન ન થાય તો કાંઈ નહીં, કેવલ ને કેવલ પ્રણામ કરી લ્યો ને તો પણ તમને ને મને ઘણું બધું ફળ મળે છે. અહીંયા આગળ લખેલું છે તુંગભદ્રા નામની નદી છે, એના 10 મુખ છે. જે વ્યક્તિ તુંગભદ્રા નદીમાં સ્નાન કરે, સૂત પુરાણે કહે શૌનકાદિ ઋષિઓને, એને બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી સુવર્ણમુખી નદી છે, એના 9 મુખ બતાવ્યા છે. જે કોઈ વ્યક્તિ આ સુવર્ણમુખી નદીની અંદર સ્નાન કરે એને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે ચાર પુરુષાર્થ સરળતાથી મળી જાય છે.
ત્યાર પછી પંચકથા નામની નદી બતાવી છે, જે ઇન્દ્રલોકને પ્રાપ્ત કરવા વાળી છે. આ નદી ક્યાંય જોવા નથી મળતી, પણ છતાં આ નદી જ્યાં હશે ત્યાં, મેં નથી જોઈ ક્યાંય, પણ આ નદીમાં સ્નાન કરવાથી ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે. તીર્થોનું મહત્તા બતાવી છે. કાવેરી નદી છે, કાવેરી નદીના 27 મુખ બતાવ્યા છે, જે ભગવાન શિવલોક અને વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવે છે. અને છેલ્લે તામ્રવર્ણી નદી. આ તામ્રવર્ણી નદીની અંદર જે કોઈ વ્યક્તિ સ્નાન કરે તે બ્રહ્મ શ્રાપમાંથી, સોરી, બ્રાહ્મણોના શ્રાપમાંથી તથા સતીના શ્રાપમાંથી મુક્ત થઈ જાય છે. ભૂલમાંથી પણ આપણે બ્રાહ્મણોનો અપરાધ થયો હોય, કોઈ સતીનો અપરાધ થયો હોય, આ નદીની અંદર, તામ્રવર્ણી નદી, ન ભૂલતો હોય તો સાઉથમાં આવ્યા, આપ સૌને ખબર હશે, સાઉથમાં નદી આવી છે. આમાં સ્નાન કરવાથી બ્રહ્મ હત્યા જેવું પાપ પણ દૂર થઈ જાય છે. બ્રાહ્મણોનો દ્રોહ કર્યો હોય, સતીનો દ્રોહ કર્યો હોય, એ પાપમાંથી પણ માણસ મુક્ત થઈ જાય છે. આ ભગવાન શિવજીના શિવ મહાપુરાણની અંદર તીર્થોનું વર્ણન બતાવ્યું.